કેમ છો બધા મજામાં? વાહ. પ્રથમ તો મહિપતસિંહ બાપુનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ખરેખર ભગવાન આમ તાદશ્ય દેખાતા નથી, પણ આવા લોકોને મોકલે જેમાં ભગવાન ઓલવેઝ વસેલા હોય છે અને ભગવાનનું સ્વરૂપ છે. આજે આટલા વડીલોની સેવા કરવી, આટલી દીકરીઓને રાખવી, ભણાવવા, ગણાવવા, આ મેનેજમેન્ટ કરવું, સાથે બધાનો પ્રેમ પણ પ્રાપ્ત કરવો એ નાની મોટી વાત નથી.
વાહ.
અને હું બહુ ભાગ્યશાળી વ્યક્તિ છું કે ઓલવેઝ મહિપતસિંહ બાપુનો ફોન અને યાદ કરતા હોય છે, એટલે ખૂબ લવ કરું છું એ માણસને. અને ક્યારેય પણ જીવનમાં જ્યારે પણ જરૂર પડે તો એક ફોને હાજર થવાની મેં પ્રોમિસ આપેલી છે એમને, અને ઓલવેઝ હાજર થઈ જઈશ. અને આજે પચીસ દીકરીઓના સમૂહ લગ્નનો પ્રથમ પ્રયાસ અને આટલી બધી જનમેદની, આટલા બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા, આ મહિપતસિંહ બાપુ ઉપર તમારો બધાનો પ્રેમ અને વાલ અને આશીર્વાદ છે દોસ્ત. જોરદાર તાલી થઈ જાય મારા બાપુ માટે. આ ફુવારા બહુ છૂટે છે.
એવું કહે છે કે મંગુ જ છે.
એમાં શું છે, મંગુને ઘેર મેકીને આવ્યો છું, કારણ કે અય આઈને સ્ટેજ ઉપર ઝઘડા થાય આપણને ગમતું નથી.
પધારો.
અને પછી તો બાપુનો એપિસોડ ચાલુ થાય, બાપુ બોલેગા. હવે એમને મારી બાજુ બોલવું કે મંગુ બાજુ બોલવું, એમાં હુડી વચ્ચે હોપારી થઈ જાય. એટલે એના કરતા મેં કીધું કે ડોક્ટરે એમ કીધું છે કે માથાનો દુખાવો હાથે લઈને ફરવો નહીં, એટલે એ ઘેર મેલીને આવ્યો છું. એક બે શાયરી કહું, કારણ કે બધા બહુ કલાકારો છે. પ્યાર કિયા વો પેરિસ ચલી ગઈ,
હા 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 હા.
प्यार किया वो पेरिस चली गई, दिल लगाया वो दिल्ली चली गई. प्यार किया वो पेरिस चली गई, दिल लगाया वो दिल्ली चली गई. दिल ने सोचा खुदकुशी कर लेते हैं, दिल ने सोचा खुदकुशी कर लेते हैं, बिजली के तार को छुआ तो साली बिजली चली गई.
ભાઈ ભાઈ.
कुछ तो था उसके होठों की हंसी, कुछ तो था उसके उसके होठों की हंसी में, न जाने क्यों मुझे देख के शर्माती थी, न जाने क्यों मुझे देख के शर्माती थी.
આહા.
एक दिन पगली हंस पड़ी, एक दिन पगली हंस पड़ी, तब पता चला कि साली विमल खा रही थी.
આહા.
દીકરી, આજે એક દીકરી પરણાઈએ ને એટલે એ બાપને ખબર હોય કે કેવી રીતે પ્રસંગ પૂરો કરવો. આજે પચીસ દીકરીઓનું લગ્ન છે અને દીકરી પરણાવી એટલે સાહેબ નદીને પાનેતર પહેરાવા જેવી વાત છે.
બધાનો બાપ કોણ? તા કે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બાપોના બાપ. પણ જ્યારે વિદ્યાની વાત આવે ત્યારે સરસ્વતી માતાને યાદ કરવા પડતા હોય છે. શક્તિની જરૂર પડે ત્યારે મા મહાકાળીને યાદ કરવા પડતા હોય છે, અને જ્યારે ધનની જરૂર પડે ત્યારે આપણે લક્ષ્મી માને યાદ કરતા હોય છે. જ્યારે બાપાના બાપને બી દેવીઓની જરૂર પડે, આવી માતાઓની જરૂર પડે, તો સો ટકા બહેનો છે જે બેઠી છે, બધી જ મારી માતાઓ છે. જોરદાર તાલી થઈ જાય બધી બહેનો માટે. અને જે કોઈ બહેનોના અહીંયા લગ્ન આદર્યા છે એ બધાને એક બ્રાહ્મણ તરીકે મારા શુભ આશીષ છે. સદાય સુખી રહો, અખંડ સૌભાગ્યવતી રહો. ભગવાન માતાજી તમારા બધા સપના પૂરા કરે. અને દુઃખનો છાયા તો એટલે નહીં આવે સાહેબ, કારણ કે મહિપતસિંહ બાપુ બેઠેલા છે. એટલે મહિપતસિંહ બાપુ માટે પણ જોરદાર તાલી થઈ જાય. ઘણા બધા કલાકારોને સાંભળવાનું. Thank you so much. મને સાંભળ્યું બદલ આપ સર્વેનો આભાર અને આટલા અપાર પ્રેમ માટે ખૂબ ખૂબ આભાર. હેરીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
એકવાર જીતુભાઈ પંડ્યા માટે એકવાર જોરદાર તાલી છે. Thank you, આપનો ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ આપણી વચ્ચે યુવરાજસિંહ જાડેજા છે, વિદ્યાર્થી નેતા છે, પધારો. વાહ. અને એમના માટે અમે એમનું સ્વાગત અમારા મામા કરશે. આવો. અને ત્યારે ગાવું હોય ત્યારે એ ચોદો પૂછે સૂરજને, સૂરજ પૂછે ચોદાને, ચોદો પૂછે સૂરજને, સૂરજ પૂછે ચોદાને, મારા જાડેજા કેવા મારા ભાઈ, કેવા મારા ભાઈ, નમના લેવાઈ નકર ખબર પડી જાય. ચોદો પૂછે સૂરજને, સૂરજ પૂછે ચોદાને, મારા મય પતદી કેવા મારા ભાઈ, કેવા મારા ભાઈ, નમના દેવાઈ નકર ખબર પડી જાય. ત્યારબાદ હરિઓમ મોબાઈલ અલિન્દ્રા જય સોની તરફથી પચીસ ટ્રાવેલ બેગ મળે છે. બેગ ખાલી છે, કપડો તમે લાવજો. જય માતાજી. ત્યારબાદ સાઈ ફેશન ધંધુકાવાળા તરફથી પચીસ સાડીઓ ભેટમાં મળે છે, હરેશભાઈ ભાડો બગોદરા. અને ત્યારબાદ જેને જેને રોકડા આપવા હોય એ જમણી બાજુ દાન સ્વીકાર્ય છે, એટલે બધા જેને ભેટ લખાવ્યું તો લખાવતા રહેજો. હવે ખાસ અહીંયા ખાલી પ્રેસ મિત્રો સિવાય કોઈ આગળ ઉભા ના રહેતા, બધા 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 જતા રહો.
શું મહેમાન આવી રહ્યા છે? કોણ આવી રહ્યું છે? યસ, ભૂમિબેન, વાહ, આવો પધારો. સો ખાસ જેટલા પણ લોકો આજે ઉપસ્થિત રહ્યા છે, કોઈ કંકોત્રીની આશા રાખી નથી, કોઈ આમંત્રણની આશા રાખી નથી, કોઈ ફોન, કોઈ મેસેજની આશા રાખી નથી, અને આટલી મોટી સંખ્યાની અંદર બધા અને આખા ગુજરાતના દરેક જિલ્લાના લોકો આજે આવ્યા છે, એના માટે એકવાર જોરદાર તાલી પાડજો યાર.
બહુ ગજબનો પ્રેમ તમે લોકોએ આપ્યો છે. બાકી આ આ ભેગું કરવું બહુ અઘરું છે. આજે દરેક કલાકાર સામેથી કર્યા છે, બાપુ અમે પણ આવવા માંગીએ છીએ.
જય માતાજી.
આ પ્રેમ તમારા બધાનો છે અને સ્પેશિયલી આ બધો શ્રેય મારા બાળકો અને મારા વડીલોને જાય છે. આ બધું તમારા લીધે શક્ય બન્યું છે. મહીપતસિંહ કશું નથી, બાકી મહીપતસિંહને જો આ બધું મળવાનું હોત તો બે હજાર બાવીસ પહેલા બી મળત, પણ તમારા બધાના મારા જીવનમાં આવ્યા પછી આ બધું મળ્યું છે. સો આ બધો શ્રેય તમને બધાને જાય છે.
અચ્છા,
Thank you so much. અને ખાસ આજના આ કાર્યક્રમને આખો સપોર્ટ બનાવવા માટે, આખો સફળ બનાવવા માટે અને આખો એક એક રૂપિયાનો ખર્ચા માટે ભાઈએ કીધું, હેરીભાઈ હેરીભાઈ કીધું ને પિંકી ભાભીએ કીધું, બાપુ કોઈના જો રૂપિયો ના માગશો, આ બધો જ કાર્યક્રમનો ખર્ચો અમે ઉઠાવીએ છીએ. સો ભાઈ અમારો જોડે છે ને પિંકી ભાભી બોલાવો. ભાભી, અમે પહેલા નક્કી કર્યું હતું કે આપણે ચાલીસ લાખ રૂપિયા ચાલીસ જણા ભેગા કરીને કરીશું, પણ ભાભી ભાભી એવું નક્કી કર્યું, યસ
એ રાજા એ સ્વર્ગ. ભાઈ ભાઈ
ભાભી એવું નક્કી કર્યું કે બાપુ કોઈના જો રૂપિયો ના માગશો, બધો જ ખર્ચો અમે આપી દઈશું. યાર આ જીગર છે. આપણા સંકુલની અંદર તમને ખબર નહીં હોય તો કદાચ ત્રણ બસો ભૈયા આપી છે, ત્યારે એને નામ લીધું નથી.
ભાઈ ભાઈ
એ સિવાય જ્યારે પણ આપણા સંકુલને ખૂબ પરિસ્થિતિ ખરાબ હતી, કરિયાણાની જરૂર હતી અને શરૂઆતના સમયની અંદર બહુ સંઘર્ષ કરતા હતા, ત્યારથી હેરીભાઈ, જો કે ભાભીને તો ખબર નથી કે ભાઈ આટલી બધી મદદ કરે છે, પણ પછી ભાભીને ખબર પડી કે ભાઈ બાપુને મદદ કરો ત્યારે હેરીભાઈ કીધું એટલે ભાઈ તને ખબર નહીં, આ બે વર્ષથી કરું છું. હે સો બહુ આભાર મારો તમારા બધાનો. ભાઈ હેરીભાઈ ગજબનો પ્રેમ તમે આપ્યો છે અને મને વિશ્વાસ છે કે ભાઈની તો ઈચ્છા છે કે દર વર્ષે અમે આવીશું, કારણ કે સ્પેશિયલી ભાઈ શશી આ બી એક સમજવા જેવી છે.
ઓ વાહ ઢોલીલા. હા,
ડિસેમ્બરની અંદર ટિકિટ એટલી મોંઘી છે, લગભગ બાવીસ લાખ રૂપિયાની ચાર ટિકિટ બુક કરીને ભાઈ આવ્યા છે. આ બી રેકોર્ડ છે.
એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને બાપુ
ખાલી બાવીસ લાખ રૂપિયા આવીની ટિકિટ ના બુક કર્યા છે ભાઈએ. સો આ આ પ્રેમ અને આ પ્રેમના લીધે કદાચ આ બધું ઓડિયન્સ છે આજે.
અને બાપુ આમાં સ્વર્ગ કોણ છે? આ ભાઈ સ્વર્ગ છે ને પેલો ભાઈ રાજા છે.
રાજા,
અને ખરેખર તારો બાપ દિલનો રાજા છે હો ભાઈ.
વાહ ભાઈ વાહ,
એટલા માટે પટેલ એવું કહું છું કે કેટલાય લોકો અમેરિકા જાય, લંડન જાય ને એની જમીન વેચી દે, એમાં મજા નહીં આવતી. પણ બરોબર અમેરિકા જઈને તમે પાછા આવવાનો, અમારા બાપુને મદદ કરી અને આવડું મોટું સમૂહ લગ્ન કર્યું. એકવાર બધા આપણે હાથ ઊંચા કરી દો પટેલ માટે અને ખાસ રાજા માટે.
જોરદાર તાલી પડજો હરીભાઈ માટે.
બાપ જેવા બેટા લે હોય, વડ જેવા પેલા ટેટા લે હોય. હા રાજા,
વાહ ભાઈ વાહ, ભાભી અમારા આયા તેના મોજમાં જ છે.
એ સિંહના દીકરા સિંહ જ હોય, વાઘના દીકરા વાઘ જ હોય.
વાહ ભાઈ હરીભાઈ, હરીભાઈ કશું કેવું તમારે?
અને અને આમ તો ભાભીનું નામ પિંકી બેન છે ને આજે પિંક કલર નું પહેરીને આયા, ખરેખર બહુ જોરદાર લાગો છો ભાભી. આજ હોનાનો દોરો નહીં પહેર્યો, બાકી તોડી નાલ દો.
હાલો, હા, રાજકોટમાં હું જ્યારે બાઇક ઉપર લઈને હરતું ફરતું અન્ન ક્ષેત્ર નીકળતો બાઇક ઉપર, રાજકોટમાં કદાચ ભાઈ પહેલું વહેલું અન્ન ક્ષેત્ર હશે કે બાઇક ઉપર, અને મારો વિડીયો હેરીભાઈએ ત્યાં જોયો હતો અને તાત્કાલિક મને એમ કીધું હતું કે વિશાલભાઈ તમે તાત્કાલિક રિક્ષા લઈ લ્યો. હા, રાતે વિડીયો જોયો અને સવારે તો એને મને નવે નવી રિક્ષા પણ લઈ દીધી હતી આ હેરીભાઈ.
બાય બાય,
એટલે હેરીભાઈનો ખૂબ ખૂબ હૃદયથી આભાર અને બધા ભગવંતોના આશીર્વાદ આ હેરીભાઈ અને એમના પરિવાર ઉપર કાયમી માટે બની રહે.
thank you. અને આપણી વચ્ચે અમારા ગુજરાતના સુપરસ્ટાર અને જેનું આગવું નામ છે એવા અમારા વિક્રમભાઈ ઠાકોર, અમારા પરમ મિત્ર અને ઠાકોર સમાજનું ઘરેણું નહીં પણ આખા ગુજરાતનું ઘરેણું વગાડ વિક્રમ ઠાકોર આયા.
વાહ ભાઈ વાહ વિક્રમભાઈ, વાહ ભાઈ વાહ મારા ભાઈ,
થોડી વાર welcome the stage અમારા વિક્રમભાઈ ઠાકોર પધારો. અને વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત અમારા હેરીભાઈ અને મહીપતસિંહ કરશે. લાવો મહીપતસિંહ,
હા મારા હવાજ
વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત કરીએ છીએ.
મારો ભાઈ લઈ ગયો. હા, હું તો ચડશે એનો બદલો લેશે
અને
ભાઈ. ખબર છે ભાઈના ઘેર ગયો ત્યારે હું તો પકડ્યો હતો મેં. ઓડ ભાઈ ઓડ
એવું છે ને, અમારા કલાકાર ઊંઘે તાલકીને ઊંઘે જાગ્યા પછી કોઈ એ કરે નહીં, પણ વિક્રમભાઈ આવી ગયા છે અને વિક્રમ ઠાકોર માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને હવે જો કે શશી પારેખ ગાય એના કરતા વિક્રમ ઠાકોર ગાય એમાં મજા છે. પાણી વાણી પીવી છે એમ ને. આપણી વચ્ચે છોટે વિક્રમ પણ આવ્યા છે. છોટે વિક્રમ માટે જોરદાર તાલી જાય. ભાઈ લાવો, સાલ લાવો, લાવો. અમારા હેરીભાઈ એમનું છોટે વિક્રમનું સ્વાગત કરશે. Thank you છોટે વિક્રમ.
ભાઈ. મંત્રીજી વિપુલભાઈ પટેલ, સંજયભાઈ મૈડા બધા જ આવી રહ્યા છે
આપણે જગ્યા ખાલી કરીશું સ્ટેજ ઉપર. દરેકને વિનંતી કે આપણે જગ્યા છોડીશું. આપણી વચ્ચે
ભાઈ. બીજું સ્ટેજ ખાલી કરજો મહેરબાની કરીને પ્લીઝ. બધા બહુ બધા મહેમાન હજુ સો જેટલા બાકી છે, એટલે બધાને લાભ મળે, બધાની ગરિમા જળવાઈ રહે એના માટે પાછળ બેઠેલા તમામ સ્ટેજ પર બધાના મહેમાનોને પ્લીઝ અપીલ કે સ્ટેજ ખાલી કરશો, જેથી બીજા બધા લગભગ હજુ અઢીસો થી વધારે મહેમાન બાકી છે, એટલે કદાચ કોઈને ખોટું ના લાગે, આપણી ફરજ બને છે પ્લીઝ.
વારવી સાઉન્ડ. આપણી વચ્ચે આપણા મંત્રી સાહેબ કહેવાય અમારા સંજયસિંહ મહિડા પધારે છે. એકવાર જોરદાર તાલી થઈ જાય. આપણી વચ્ચે અમારા રમણભાઈ સોલંકી એ પણ મંત્રી છે, એકવાર જોરદાર તાલી થઈ જાય. અને ખાસ અમારા ખાસ મિત્ર અને સોજિત્રાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ પધારે. વગાડો તાલી, વગાડો. અને જોડે નયનાબેન પટેલ પણ ખેડા જિલ્લા પ્રમુખ પધારે છે. વગાડો વગાડો તાલી, વગાડ વગાડો, મારા નેતા આયા.
અલે આગળ આવજો. એ Ramanbhai, welcome the stage. Ramanbhai Solanki welcome the stage. Vipulbhai Patel, વાહ મારા પાટીદાર, વાહ સોજિત્રા, વાહ મારા સંજયસિંહ મહિડા, વાહ નવા નવા મંત્રી મારા ભાઈ, જોરદાર તાલી થઈ જાય. અને નૈનાબેન નું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. વાહ મિત્રો, આમ તો અને આપણે પ્રથમ આપણે વિપુલભાઈ નું સ્વાગત લઈએ છીએ. થોડા પાછળ આપણી વચ્ચે રમણભાઈને, હા રમણભાઈ નું આપણે હાર્દિક સ્વાગત લઈએ છીએ મહીપતસિંહ અને અમારા હેરીભાઈ પટેલ અહીંયા જોડાય. એકવાર જોરદાર તાલી થઈ જાય. મહીપતસિંહ બાપુ અને મારા હેરીભાઈ એમનું હાર્દિક સ્વાગત કરે છે. અને ત્યારબાદ અમારા સંજયસિંહ મહિડા, આપણે સંજયસિંહ મહિડા સાહેબનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. આવો સંજયસિંહ, સંજયસિંહ માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને ત્યારબાદ આપણી વચ્ચે વિપુલભાઈ પટેલ સોજિત્રા, આપણે એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. મહીપતસિંહ જોડાશે. આવો આવો. નૈનાબેન નું સ્વાગત અમારા પિંકીબેન કરશે. અને આપણી વચ્ચે કનુભાઈ ડાભી પૂર્વ ધારાસભ્ય પણ પધારે છે, એમનું સ્વાગત પણ આપણે કરીશું. આવો કનુભાઈ.